નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે ફિલ્મ સિતારે જમીન પરના ખાસ શોમાં હાજરી આપી હતી, જેમાં અભિનેતા અને ફિલ્મ નિર્માતા આમિર ખાન અને દિગ્દર્શક પી એસ પ્રસન્નાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ જણાવ્યું હતું કે સરકાર ખાસ બાળકોની સમસ્યાઓના ઉકેલ માટે શક્ય તમામ મદદ કરવા તૈયાર છે અને જો આ માટે કોઈ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્તરે કોઈ નિર્ણય લેવો પડશે તો તે પણ ચોક્કસપણે લેવામાં આવશે. તેમણે શિવસેના પ્રવક્તા સાયના એનસીના પ્રયાસોથી આયોજિત આમિર ખાન દ્વારા નિર્મિત ફિલ્મ સિતારે જમીન પરના ખાસ શો પ્રસંગે આ વિચારો વ્યક્ત કર્યા હતા. તેમણે કહ્યું હતું કે આ ફિલ્મ ખાસ બાળકોના જીવન પર આધારિત છે, જેમાં એક મહત્વપૂર્ણ સામાજિક મુદ્દાને ખૂબ જ સંવેદનશીલતાથી રજૂ કરવામાં આવ્યો છે. ખાસ બાળકોને પણ સામાન્ય બાળકોની જેમ જ શાળામાં શિક્ષણ મેળવવાનો સમાન અધિકાર છે. આગળ વાત કરીએ તો મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં એક કાર અને મોટરસાયકલ વચ્ચે ટક્કર થતા સાત લોકોના મોત તો બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. બુધવારે મોડી રાત્રે જિલ્લાના ડિંડોરી શહેર નજીક આ અકસ્માત થયો હતો. એક અધિકારીએ જણાવ્યું હતું કે પોલીસને રાત્રે અગિયાર ને સત્તાવન કલાકે વાણી ડિંડોરી રોડ પર એક નર્સરી પાસે આ ઘટના અંગે ચેતવણી મળી હતી. જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે બંને વાહનો રસ્તાની બાજુમાં એક નાની નહેરમાં પડેલા મળી આવ્યા હતા. ત્યારે પોલીસે જણાવ્યું હતું કે સાત લોકો માર્યા ગયા હતા અને બે અન્ય ગંભીર રીતે ઘાયલ થયા છે. તો માહિતી મળતા જ પોલીસ અને અન્ય એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો શહેરથી થોડા કિલોમીટર દૂર આવેલા વડગાંવ ગુપ્તા ગામમાં બુધવારે સાંજે દીપડાની જોડી જોવા મળી હતી, જેનાથી વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. એક યુવાન ખેડૂતે ખેતરની નજીક આવેલા કુવાના પટ પર આ દીપડો ફરતા હોવાનો વિડીયો રેકોર્ડ કર્યો છે, જે હવે સોશિયલ મીડિયા પર વધુને વધુ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં દીપડાની જોડી ખૂબ જ નિર્ભયતાથી ચાલતી જોવા મળી રહી છે, જેના કારણે સ્થાનિક ગ્રામજનો અને શહેરી રહેવાસીઓમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. હકીકતમાં થોડા મહિના પહેલા નગર શહેરના ઉંબરે એક દીપડો ઘૂસી આવ્યો હતો અને ઘણા લોકો પર હુમલો પણ કર્યો હતો. આવી સ્થિતિમાં ફરી એકવાર દીપડા શહેરના ઉંબરે પહોંચી ગયા છે, જેના કારણે નાગરિકોમાં ગભરાટનું વાતાવરણ ફેલાયું છે. તો મુંબઈ પોલીસની ક્રાઇમ બ્રાન્ચે એક સંગઠિત અને ખૂબ જ ખતરનાક અપહરણ ગેંગનો પર્દાફાશ કર્યો છે. તેર જૂને બે વ્યક્તિઓના અપહરણનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારબાદ અગિયાર જુલાઈએ ઓશીવારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. મામલાની ગંભીરતા જોઈને ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક કાર્યવાહી કરી અને તપાસ શરૂ કરી હતી. તો તપાસમાં મોટો ખુલાસો થયો છે, જેમાં પીડિતોને પહેલા રાયગઢ જિલ્લાના એક ફાર્મ હાઉસમાં બંધક બનાવીને માર મારવામાં આવ્યો હતો. બાદમાં તેમને મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ લઈ જવામાં આવ્યા હતા. તો અપહરણકારોને તેમના પરિવાર પાસેથી પચાસ લાખની ખંડણી માંગી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં આ કેસમાં સાત આરોપીઓની ધરપકડ કરી છે. મુંબઈ અને રાયગઢના ચાર આરોપીઓ, ઉત્તર પ્રદેશના બાંધા જિલ્લાના ત્રણ આરોપીઓ, બધા આરોપીઓને ઓગણીસ જુલાઈ સુધી પોલીસ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. તો આ અપહરણના મૂળ જૂના પૈસાના વ્યવહાર સાથે જોડાયેલો છે.
तेरह जून को एक गुनहगारी टोली ने दो लोगों को किडनैप किया था और उसमें से हमने दस तारीख को हमें कंप्लेन मिली थी।
हिला मत असो।
दस तारीख को ओशिवारा पुलिस स्टेशन में कंप्लेन दाखिल हुआ था और उसके बाद जो इन्वेस्टिगेशन है वो क्राइम ब्रांच के पास था। उसमें हमने कल जो किडनैप था उसको कल सिक्योरली हमने लिया है बांदा यूपी से, और साथ में उसके तीन आरोपी थे उनको अरेस्ट किया है और बाकी चार आरोपी मुंबई और रायगढ़ से अरेस्ट हुए हैं और उनको उन्नीस जुलाई तक की कस्टडी मिली है। इसमें जो कारण था किडनैपिंग का, पैसे का लेन देन था पहले का, और जो किडनैपर्स हैं उन पे पुराने काफ़ी सारे एफ I R registered हैं जिसमें एन डी पी एस के केसेस हैं, मोका है, डकैती, अटेम्प्ट टू डकैती, आर्म्स एक्ट, ये सारे केसेस हैं। अभी आगे के इन्वेस्टिगेशन में इनका और क्या क्या लिंकेजेस हैं और क्या कहाँ कहाँ ये गए थे, तो जो प्राइमा फेसी इन्वेस्टिगेशन है अभी तक उसमें ये आया है कि इनिशियली इन्होंने इनको रायगढ़ के एक फार्म हाउस में रखा था, वहाँ इनके साथ मारपीट की थी और फिर इनको लेके स्टेट के बाहर मध्य प्रदेश और यूपी भी गए और फाइनली ये यूपी में हमारी टीम को मिले और आज हम इनको लेके आए।
सर, किडनैपिंग का मेन मकसद क्या था, क्यों किडनैप किया, थोड़ा विस्तार से बता पाएंगे?
किडनैपिंग में इन्होंने पचास लाख मांगे थे और पहले इनका पैसे का लेन देन था और जो इनके पुराने जो रिकॉर्ड्स हैं इन पे एन डी पी एस वगैरह के केसेस भी हैं। तो ये हमारे आगे का इन्वेस्टिगेशन का पार्ट है, डिटेल्ड इन्वेस्टिगेशन का पार्ट है कि इसके पीछे एग्जैक्ट मोटिव्स क्या थे और ये आगे क्या करना चाहते हैं।
सर ये किडनैपिंग किड,
सर, पैसे का कितना लेन देन था इन लोगों के बीच में, पैसे का कितना लेन देन था? और यहाँ से जब इन लोग रायगढ़ और तमाम जगह पे गए तो उन लोग ने व्हीकल्स कौन से इस्तेमाल की थी?
इन्होंने तीन व्हीकल्स इस्तेमाल किए थे जिसमें दो हमने जब्त कर लिए हैं और जब हमें यूपी में मिले वहाँ से भी हमने व्हीकल जब्त किए और जो एक और व्हीकल है वो हमारे आगे का इन्वेस्टिगेशन का पार्ट है।
सर ये किडनैपिंग पैसे के लिए की गई या ड्रग्स का कोई लेन देन उनका था इसलिए किडनैपिंग की गई?
इनिशियली पैसे मांगे गए थे, पीछे का जो मोटिव है, इनका जो क्राइम रिकॉर्ड है पहले के, तो उसमें हमें आगे के इन्वेस्टिगेशन, डिटेल्ड इन्वेस्टिगेशन का पार्ट है कि एग्जैक्टली किस पर्पस के लिए इन्होंने मांगे थे और आगे क्या करने वाले।
सर सर आरोपियों का बैकग्राउंड बता पाएंगे जिन
सर, ये तीनों का नाम क्या थे? तीनों के नाम, उनके बैकग्राउंड क्या था?
तीन आरोपी यूपी से मिले हैं और चार जो है यहीं से मिले हैं। जो तीन नाम हैं, एक मेहताब है, एक सरवर है, मेहताब और सरवर इनमें मेन आरोपी है और इसमें जो मेन रोल था इनका इनिशियली में।
તો પુણેથી સમાચાર સામે આવી રહ્યા છે. પુણે જિલ્લાના શિકરાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે બહાદુરીથી પીછો કર્યો અને બે ચાલાક ચોરોને ચોરીની યોજના બનાવી રહ્યા હતા ત્યારે પકડી લીધા છે. રાત્રિમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિકાસ પાટીલ અને રામ જાધવે શંકાના આધારે ચોરી કર્યા પછી વિસ્તારમાં પાછા ફરેલા આ ચોરોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બંને યુવાનો બાઇક પર ભાગવા લાગ્યા. ત્યારબાદ પોલીસે પીછો કરીને ઝઘડા પછી બંનેને પકડી લીધા. આ ઘટના સિકરાપુર વિસ્તારમાં બની હતી, જ્યાં બે દિવસ પહેલા ચોરીની ઘટના બની હતી. તે જ વિસ્તારમાં શંકાસ્પદોની ગતિવિધિ જોઈને પોલીસે તેમને રોક્યા, પરંતુ તેઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. હવાલદાર પાટીલ અને જાદવે બહાદુરીથી તેમનો પીછો કર્યો અને ઝઘડા પછી તેમને કાબૂમાં લીધા હતા. તો ધરપકડ કરાયેલા આરોપીઓમાં શેખર સંભાજી જાદવ, જેમની ઉંમર પચીસ વર્ષ છે, જે મોગાના રહેવાસી છે, ત્યારે સગીર સાથીનો સમાવેશ પણ થાય છે. તેના સાથે પોલીસે બંનેને ચોરીની બાઇક સાથે કસ્ટડીમાં લીધા છે. આ સમગ્ર કાર્યવાહીનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જે હવે સોશિયલ મીડિયા અને સ્થાનિક વર્તુળોમાં વાયરલ થઈ રહ્યો છે. શિકરાપુર પોલીસની સતર્કતા અને હિંમતભરી કાર્યવાહીની સ્થાનિક નાગરિકો દ્વારા પ્રશંસા કરવામાં આવી રહી છે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Maharashtra.